પૃથ્વી અને સૃષ્ટિની સંભાળ રાખવા આપણે શું કરીશું?
કચરો વાળવો. કચરો કચરા પેટીમાં નાખો. ઝાડ વાવવું. ઝાડ કાપવા નહીં. ઝાડના પાણી આલો. પ્લાસ્ટિકનો થેલીનો ઉપયોગ કરવો નહીં. કપડાનો થેલીનો ઉપયોગ કરવો.
Very good. જો આપણે આ બધી કાળજી રાખીશું તો, આપણે આ કાળજી રાખીશું તો પૃથ્વી અને સૃષ્ટિની સંભાળ કરી શકીશું. તો બધા આનો અમલ કરશો ને ભાઈ? કચરો કચરા પેટીમાં નાખશો? ગમે ત્યાં ગંદકી કરશો? એ ગંદકી કરાય ના? સરસ. અને ઝાડને પાણી પાશો? Very good. બધા તાળી પાડો.